નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડી. મિત્રો, દેશનું મોટું અર્થતંત્ર અને જે અર્થતંત્રનું જે તળિયા સુધી, એમ કે ગ્રામ્ય લેવલ સુધી જ્યારે એમના બેન્કિંગ સિસ્ટમ એનો ફાયદો મળતો હોય ત્યારે ગ્રામ્ય લેવલે પણ ખેડૂતોથી માંડી નાની નાની બહેનો જે ગૃહ ઉદ્યોગ કરે છે એ બહેનો એ સહિતના જે કામો ગ્રામ્ય લેવલે થઈ રહ્યા છે એના માટે કેન્દ્ર સરકારની યોજના છે, એક ગ્રામ પંચાયત એક બેંક મિત્ર. અને આ માટે બહેનોને તાલીમ આપી અને જે તે ગ્રામ પંચાયત હોય ત્યાં એને મોકલવામાં આવે છે અને એ બહેનો બેન્કિંગ સિસ્ટમ આખી, એટલે માત્ર 1-2 કલાક પૂરતી નહીં પણ 24 કલાક સુધી એમની મદદ આ બહેનોની મળી રહે છે. અને એ માટે એક સરસ એસબીઆઈ દ્વારા આખું તાલીમ કેન્દ્ર ચાલે છે અને તાલીમ કેન્દ્રમાંથી બહેનો તાલીમ લઈ અને જે તે ગ્રામ્ય લેવલે સેવા આપી રહી છે. આવી જ બે બહેનો આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે વાતચીત કરીએ. બંને બહેનોનું સ્વાગત છે કરુણા ટોક સ્ટુડિયોમાં. પહેલા તો આપ આપનો પરિચય આપો અને આપનો પરિચય આપો, પછી આપણે આગળ વાત ચાલુ
મારું નામ સોજિત્રા શુભાંગીબેન છે. હું ઉપલેટા તાલુકાના તલંગણા ગામથી આવું છું.
મારું નામ વાઘેલા દિવ્યા છે. હું Rajkot તાલુકાના વીરપુર ગામમાંથી આવું છું.
અચ્છા, તો આ જે આખી યોજના છે એ ખરેખર શું હોય છે એમાં શુભાંગીબેન?
સર, એમાં એવું છે કે જે બહેનો ઘરકામ કરતા હોય અને સખી મંડળમાં જોડાયેલા હોય એ બહેનોને પગભર થવા માટે એનઆરએલએમ અને આરસેટી એ બંનેના કોલાબરેશનથી એક બહેનોને તાલીમ આપે છે કે જે પોતાની રીતે પગભર થાય અને એનો પોતાનો ઉદ્યોગ ચાલુ કરી શકે.
વાહ.
એટલે ઈ તાલીમ અમે લીધેલી છે અને અમારે ગામડા સુધી બેંકની જે પણ જરૂરિયાત હોય એ અમારા થ્રુ અમે ગામડા લેવલ સુધી પહોંચાડીએ છીએ.
એટલે તમે એક માધ્યમ બનો છો જે બેંકના ગ્રાહકો છે ગ્રામ્ય લેવલના અને બેંક સુધી તમે એક માધ્યમ બનો છો એવું કહી શકાય?
હા.
હા, સરસ. તો આમાં જે બહેનો તાલીમ લેતા હોય છે એને લાયકાત શું હોય છે?
મિનિમમ છે ને સાહેબ 10 પાસ હોવા જોઈએ.
10 પાસ હોવા
અને પછી છે તે ઘરે બી કામ કાંઈ ઉપાડવાનું, જમા કરવાનું, તમામ કામ અમારા થકી કરાવે છે.
સરસ. અચ્છા, તમને દાખલા તરીકે તમે છેલ્લે ક્યાં તાલીમ લીધી હમણાં?
અમે આરસેટી.
આરસેટી એટલે?
એટલે
ગ્રામ્ય લેવલનું, હા હા, તાલીમ કેન્દ્રનું નામ.
હા, આરસેટી ટૂંકમાં એક તાલીમ કેન્દ્ર છે, ઇન્સ્ટિટ્યુશન છે આખું, જે આવી રીતે બહેનોને પગભર કરવા માટે એને સક્ષમ બનાવે છે.
બરાબર. તાલીમ કેન્દ્ર હશે. હમ હમ બરાબર. હા હા, એટલે એમાં કઈ જગ્યાએ તાલીમ હતી?
એ અમારે Rajkot ખાતે.
Rajkot હતી. હા હા, અને એમાં કોણ તાલીમ આપનાર કોણ હતું?
વિજય સર આર્યા, મેનેજિંગ ડાયરેક્ટર પોતે હતા.
હા, અચ્છા.
અને તાલીમ આપનારા મનોજસિંહ, મનસુખભાઈ કરીને. હા, અને જિગ્નેશભાઈ ને ટોટલી બધા ટીમ વર્કથી.
મનસુખભાઈ, અચ્છા. હા, એટલે જે એમના માટે જેમને જવાબદારી જેમને સોંપવામાં આવી છે એ લોકો, બરાબર ને?
હા,
તો તાલીમમાં તમને શું શીખવવામાં આવે છે?
તાલીમમાં એ રીતના શીખવામાં આવે છે, જે ટાઈમે બેંકનો ટાઈમ પતી જાય છે, સવારે 10 થી 4 વાગ્યા પછી જે કોઈ બહેનો મજૂરી જાય છે, સખી મંડળની બહેનો, એ સાંજે આવી અને આપણી પાસે પૈસા કોઈને જરૂરિયાતમંદો માટે ઉપાડવા માટે જમા કરવાનું તમામ કામ આપણાથી થાય છે.
હમ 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 હમ. વાહ
એટલે એમ કહીએ ને કે any time, any way, any time કામ કરી દેવાનું.
વાહ, એટલે એમ કહી શકાય કે ગ્રામ્ય લેવલે, એટલે ગામડામાં એક હાલતું ચાલતું એટીએમ અથવા તો બેંક સિસ્ટમ એવું કહી શકાય.
હા.
શુભાંગીબેન, આમાં તમે જયારે તાલીમ લઈ લીધી, એ તાલીમ લઈ લીધા પછી તમે જયારે અત્યારે કોઈ જગ્યાએ તમારે ત્યાં મૂકવામાં આવ્યા છે? કઈ જગ્યાએ મૂકવામાં?
મેં મારા બીસી પોઈન્ટ મારા ગામડે જ ચાલુ કર્યું છે.
હા,
મારું પ્રોપર ગામ તલંગડા છે અને બ્રાન્ચ મારે જે છે એ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક ઉપલેટા, એટલે એમના થ્રુ હું મારું કામ કરું છું.
અચ્છા અચ્છા, બરાબર. એટલે તેલંગાણા, તલંગડા, બહુ અટપટું નામ છે.
તલંગડા. તલંગડા.
એટલે તેલંગાણા પાછું રાજ્ય, એટલે તલંગાણા ગામ છે.
હા,
અને એ ગામની વસ્તી કેટલી હશે?
2200 જેટલી છે.
2200 જેટલી. તો કયા પ્રકારનું કામ ત્યાં તમારા થ્રુ આવે છે મોટા ભાગે?
મોટા ભાગે અમારે ત્યાં ગામડે સીઝન વાઇઝ જે મજૂર આવતા હોય ને, એમને એમના દેશમાં પૈસા ટ્રાન્સફર કરવાના હોય છે.
હા,
અમુક પછી જે મજૂર છે એ કાયમી માટે આવતા હોય, ફક્ત 2 મહિના પૂરતા જ એના દેશમાં જતા હોય. તો એવા લોકોના જે બાળકો હોય, જે અમારે અહીંયા સ્કૂલે ભણતા હોય, તો એમના અકાઉન્ટ ઓપન કરી દેવાના છે.
બરાબર
પછી એમના કોઈ જરૂરિયાત હોય કે બાળકને આધાર કાર્ડ લિંક કે એવું કરાવવાનું હોય, તો અમારે ગામડા લેવલ ઉપર થતું નથી. અમે એ પ્રકારની એને માહિતી આપીએ કે તમે તાલુકા લેવલ ઉપર જાઓ, ત્યાં તમારા બાળકની આધાર કાર્ડ અપડેટ થાય અથવા તો એનું બીજું કોઈ કામ થાય, સર્ટિફિકેટ કોઈ કરાવવાના હોય, રજિસ્ટ્રેશન માટે જરૂરી, તો એવી બધી માહિતી પણ અમારે અમારા કામના સિવાયની માહિતી પણ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર. વાહ, સરસ. એટલે માત્ર બેંક નહીં પણ એમને જે જે જરૂરિયાત હોય, જે સરકારી વિભાગો સાથે જોડાયેલી બાબત હોય, એમાં પણ તમે હેલ્પ થાવ, બરાબર ને?
હા હા.
અચ્છા, તો અત્યાર સુધીમાં લગભગ તમારા અંદાજ પ્રમાણે કેટલા બહેનો આમાં તાલીમ લીધી હશે, કઈ ખ્યાલ છે?
હા, ઘણી 20ક, અમારા ગામના હું એમ કહું ને તો 20ક વ્યક્તિ જેટલી બહેનોએ આ તાલીમ લીધી છે.
વાહ, વેરી. એટલે કયું ગામ તમારું ગામ?
વીરપુર.
વીરપુર પ્રોપર.
હા.
અચ્છા, વીરપુર ગામમાં 20 બહેનો, એટલે એમ કહી શકાય કે બહેનો પગભર પણ થઈ રહી છે, આત્મનિર્ભર જે બહેનો છે આ એક યોજનાથી થઈ રહી છે, બરાબર ને?
હા.
અચ્છા, બેંકનું જયારે આપણે કામ કરતા હોય ત્યારે એક બહુ મોટી જવાબદારી હોય છે આપણા ઉપર, અને એ ખાસ કરીને જયારે બહેનોને આમ તો લક્ષ્મીનું રૂપ પણ કહેવાય છે, એટલે લક્ષ્મીની જ જવાબદારી તમને સોંપી છે. પણ એક ખાતેદાર એટલે કે ગ્રાહક અને જે બેંકનું વચ્ચે જે માધ્યમ બને છે એ બેની વચ્ચે એક જરૂરી હોય છે વિશ્વાસનું. તો તમારે જયારે આ તાલીમ લઈ લીધી, પછી તાલીમ લીધા પછી કોઈ એવું પ્રસંગ કે એવી કોઈ બનાવ બન્યો કે જેના કારણે તમને સામેવાળા પ્રશ્ન પૂછે કે ભાઈ આ કઈ બેંકમાંથી આવો છો, શું છે, એમાં શું શું કેવા કેવા પડકારો આવે? અચ્છા. હમ હમ.
પૂછાવા પડે, એમની સાથે વાતોચીતો પડે અને એમને પેલા તો આપણાપણું દેવું પડે કે અમે જે કઈ કરીએ છીએ એ તમારા સારા માટે કરીએ છીએ, કઈ ખોટું નથી કરતા.
વાહ. હમ હમ હમ.
અને બીજા નંબરમાં કે તમે જ્યારે બી કઈ પૈસા ઉપાડવાનું, જમા કરવાનું, ટોટલી વીમાનું કામ છે, પ્રધાનમંત્રી વીમા છે, જીવન જ્યોતિ વીમા છે, એવા વીમા વિશેની માહિતી અમે આપીએ છીએ અને એ પણ કરાવીએ છીએ.
વાહ. એટલે દાખલા તરીકે એક નાનું એવું ગામ છે, તો એ નાના એવા ગામમાં પણ હવે લોકો એટલા વાકેફ હવે થવા માંડ્યા છે, અને એના કારણે તમને પાછા એમને હેલ્પ કરો સારી, એટલે એ હેલ્પના કારણે સરકારની પણ ઘણી બધી યોજનાઓ વિશે માહિતી, તો એવી કઈ કઈ, તમે એક તો વાત કરી, તો એવી શુભાંગીબેન બીજી કઈ કઈ યોજનાઓ છે?
હા.
સર, એમાં એક તો જો અમુક પશુ ધિરાણ હોય છે, જેમ કે બેંક થ્રુ પણ થાય છે, તેમાં અમુક અત્યારે હમણાં એક યોજના બહુ સારી ચાલુ કરી છે, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, જેમાં કોઈ નાના ઓલા મજૂર હોય છે, ટૂંકમાં મિસ્ત્રી કામ કરતા હોય, સુતાર કામ કરતા હોય, એવી કોઈ પણ સરકાર થ્રુ જે યોજના ચાલુ કરાવેલી હોય એવી યોજનાઓની માહિતી અમે લોકો સુધી પહોંચાડીએ કે એમાં જો 1 લાખ સુધીની લોન છે, પાછી 15,000 20,000ની જે કીટ પણ ફ્રી છે, એમને તાલીમ આપવામાં આવે છે, તાલીમમાં રહેવા માટે એ લોકોને સ્ટાઇફંડ બી અપાય છે.
વાહ. વાહ.
એટલે એવી બહુ સરસ યોજનાઓ સરકાર ચાલુ કરે છે, એ બધી યોજનાઓનું અમે એને માહિતી પૂરી પાડીએ.
વાહ, સરસ સરસ. એટલે એક બહેનોના હાથમાં જ્યારે આવી જવાબદારી આવે ત્યારે જનરલી એવો વિશ્વાસ લોકોને હોય છે કે બહેનો જે કામ કરશે એ ચોકસાઈપૂર્વક કરશે. એટલે તમારા ઉપર એક મોટી જવાબદારી આવી છે અને તમે સરસ રીતે જવાબદારી નિભાવી રહ્યા છો. અને એ માટે હું તો જે SBI ના જે જે લોકોએ તમને તાલીમ આપી છે એ તમામ લોકોને પણ અભિનંદન આપવા માંગીશ આ કરુણા ટોક સ્ટુડિયોના માધ્યમથી. તો મિત્રો, કરુણા ટોક સ્ટુડિયોમાં આજે એક ગ્રામ પંચાયત એક બેંક મિત્ર, એટલે બેંક મિત્ર એટલે આ જે બહેનો, એવી અનેક બહેનો ગામડા સુધી પહોંચે છે અને ગામડામાં બેન્કિંગ સિસ્ટમ આખી જે વ્યવસ્થા છે બેંકની, દાખલા તરીકે મજૂર માણસ છે એ સાંજે મજૂરી કરીને આવતો હોય, થાયકો પાયકો હોય અને પછી ટાળતો હોય છે અથવા તો એમને પૂરું નોલેજ કે માર્ગદર્શન નથી મળતું, જેના કારણે બેંકનું સુધી એ પહોંચી નથી શકતા. પણ એક સરસ મજાની આ યોજના જે SBI ના નેજા હેઠળ ચાલી રહી છે કેન્દ્ર સરકારની, અને આ બહેનો, આવી તો અનેક બહેનો જે આત્મનિર્ભર પણ થઈ રહી છે. તો આ બંને બહેનોનો કરુણા ટોક્સ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. શુભાંગીબેન, દિવ્યાબેન, આપનો ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સર. તમે આજે અમને અહીંયા બોલાવ્યા એમના બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. જેમ અમારી બહેનો, જેમ અમે પગભર થયા છે, અમે આશા કરીએ છીએ કે અમારી બીજી પણ બહેનો પગભર થાય. એમને ખૂબ ખૂબ શુભેચ્છા. જે પણ બહેનો પગભર થવા માંગે છે એ સખી મંડળ અને RSETI ના કાર્યક્રમમાં ભાગ લે એવી અમે ઈચ્છા.
વાહ, સરસ.
Thank you sir. તમારો આભાર, કરુણા ફાઇનાન્સ ટ્રસ્ટનો પણ આભાર. Thank you.